નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પૈસાનું પોટકું બનેલી એક સત્ય ઘટના વિશે. મધરાતનો ગજર ભાંગતો હતો, થોડા થોડા છાંટા ખરતા હતા. વાતાવરણમાં ઠંડીની સાથે સુનકાર ઘેરાઈ રહ્યો હતો. આથમણી કોર અને ઉગમણી કોર બંને બાજુએ વીજળીના ચમકારા વધી રહ્યા હતા. રસ્તાની બે બાજુએ પાણીથી ભરેલા ખાડામાં દેડકાઓ એ ડ્રાઉ ડ્રાઉ કરી રહ્યા હતા. ખાડાની પેલી પાર આવેલી એ બાવળિયાની કાટમાંથી તમરાનો તીણો અને કર્કશ અવાજ આવી રહ્યો હતો. ચાર રસ્તાઓ પડતા હતા એટલે બધા એને ખારાની ચોકડી કહેતા હતા. ચોકડીની જમણી બાજુમાં એક ટેન્ટ લગાવેલો હતો. ટેન્ટની ઉપર એક સોલર લાઇટ લગાવેલી હતી. ટેન્ટની અંદર એક ચાર્જિંગ લાઇટનો ઝાંખો અજવાસ હતો. સફેદ રંગનું એક પોલીસ બાઇક ત્યાં પડ્યું હતું. બે કોન્સ્ટેબલ ટેન્ટની બાજુમાં ખુરશી પર બેઠા હતા. બંનેની સામેની બાજુએ વળી એક એક ખુરશી હતી. તેની પર પગ રાખીને બંને કોન્સ્ટેબલ આરામથી બેઠા બેઠા એ મોબાઈલ ઘૂમડી રહ્યા હતા. એકનું નામ હતું દીનાનાથ અને બીજાનું નામ હતું વાલજી. દીનાનાથ મેક્સ પ્લેયર પર આશ્રમ વેબ સિરીઝ જોઈ રહ્યા હતા, જ્યારે Valji constable hostage web series જોઈ રહ્યા હતા. થોડી વાર થઈ એટલે દીનાનાથે પોતાના ખિસ્સામાંથી 138 કાચી સોપારી, ઘાટો ચૂનો વિથ લવિંગ એલસી માવાનું પાર્સલ કાઢ્યું અને તન્મયતાપૂર્વક મસાલો ઘસવા લાગ્યા. આ જોઈને વાલજીએ પણ ચાર ભાઈ બીડીની એ જુડીમાંથી એક બીડી કાઢી, બે બાજુએ બીડીને ફૂંક મારીને પવિત્ર કરીને એક હાથે બીડી પકડીને લાઇટર સળગાવ્યું અને બીડી સળગાવી અને એ સાથે આકાશમાં પણ કોઈએ બીડી સળગાવી હોય એમ વીજળીનો ચમકારો થયો અને વાલજીએ એક ઊંડો કશ માર્યો અને ધુમાડાના ગોટે ગોટા કાઢ્યા અને એ વખતે બરાબર આકાશમાં પણ કડાકા ભડાકા થયા. દીનાનાથે મસાલાને બરાબરનો ચોળી નાખ્યો હતો. એક રસ થયેલો તમાકુનો આ મસાલો એના પ્લાસ્ટિક કાગળથી એકદમ એ છૂટો પડી ગયો હતો અને આછા ગેરું રંગ ધારણ કરી ચૂક્યો હતો. એકી સાથે આખો મસાલો એક જ ઘાએ મોઢામાં પધરાવી દીનાનાથે મોબાઈલ બાજુમાં મૂકીને આંખો બંધ કરીને એ બંધ આંખે મસાલો મોઢામાં મમળાવા લાગ્યા. અને આજે સવારે પોલીસ સ્ટેશનમાં જે બન્યું હતું એ એની આંખ સામે ફરીથી તરવરી ઉઠ્યું. વાલજી પણ એ જ વિચારમાં ડૂબી ગયો.
દીનાનાથ અને વાલજી, તમારા નામે આખા વર્ષમાં એક પણ કામ બોલતું નથી. તમારી જ્યાં પણ ડ્યુટી હોય એ વખતે ત્યાંનો સમાજ એકદમ સુધરી જતો હોય એમ લાગે છે. હા, તમારી કોઈ ફરિયાદ પણ આવી નથી. એમ તમારી ડ્યુટી દરમિયાન કોઈ ફરિયાદ નોંધાવા પણ નથી આવી. આવું કેમ? બીજા 4 કોન્સ્ટેબલ છે, એની ફરજ દરમિયાન એ લોકો ઘણા અસામાજિક તત્વોને પકડે છે, દારૂવાળાને પકડે છે, લાયસન્સ વગરના વાહન ચાલકોને એ પકડે છે, અઠવાડિયે 3-4 એ ખિસ્સા કાતરુને પકડે છે, રખડતા ભટકતા ચોરી કરવાના ઈરાદાવાળા એ મુફલીસોને એ પકડે છે, જાહેરમાં ચેનચાળા કરવાવાળા ગેરકાયદેસર એ કપલિયાને પકડે છે, ઓવર સ્પીડે એ બાઇક એ અને કાર ચલાવતા વંઠેલ નબીરાને પકડે છે, 52 પાનાના ચોર એવા અઠંગ જુગારીને પકડે છે. પણ તમારા બેયના ચોપડા એકદમ ક્લિયર છે, તમે કોઈને પકડતા જ નથી. ગુનેગારોને પોલીસ ન પકડે તો કોણ પકડશે? ગુનેગારો પ્રત્યે આવી રહેમ દોસ્તી આપણને ન પાલવે. સિંહ અગર હિરણ સે દોસ્તી કરેગા તો ખાએગા ક્યાં? પીઆઈ પટેલે બંનેને ચેમ્બરમાં બોલાવીને કહી રહ્યા હતા. જવાબમાં દીનાનાથ બોલ્યા, સાહેબ, તમે હજુ સાવ નવા છો. તમે આજુબાજુના 4 ગામમાં પૂછી જુઓ, આપણે કોઈની પાસેથી એક રૂપિયો પણ લીધો હોય તો હું મારી જાતે જ એ ડિસમિસ થવા તૈયાર છું. પગાર સિવાય આ દીનાનાથના પેટમાં કશું ગયું નથી સાહેબ. જ્યાં જ્યાં અમને ડ્યુટી આપવામાં આવે છે ત્યાં ભગવાનની દયાથી સબ સલામત જ હોય છે. હવે ખાલી કેસ બતાવવા માટે ખોટા કેસ તો ઊભા ન જ કરાય ને. અને દીનાનાથે ખુલાસો પૂરો કર્યો કે તરત જ વાલજીએ પોતાનો બચાવ શરૂ કર્યો. મારું પણ એવું જ છે સાહેબ, હું બકાલાના પૈસા પણ એ આપી દઉં છું. કાયદા બહાર હું ક્યારેય ગયો જ નથી. ટાઢ હોય કે તડકો, એક મુશળધાર વરસાદ હોય, હું જનતાની સેવામાં ખડે પગે ઊભો જ હોઉં છું. વર્ષે દહાડે મળતી કાયદેસરની રજાઓમાં પણ જેટલી જરૂર હોય એટલી જ વાપરું છું, બાકીની જવા દઉં છું. ઈશ્વરનો ડર રાખીને કામ કરું છું, એટલે જ કદાચ ગુનેગારોને મારો ડર લાગતો હશે. અને જ્યાં મારી ડ્યુટી હોય ત્યાં કોઈ ઘટના બનતી જ નથી. અને હું લગભગ આખો દિવસ હનુમાન ચાલીસા બોલતો હોઉં છું, એટલે ભૂત પિશાચ નિકટ ન આવે એમ ગુનેગારો પણ મારી નિકટ આવવાનું એ ટાળતા હોય એવું મને ખરું. પીઆઈ પટેલ બંનેને તાકી રહ્યા અને પછી એક અઠવાડિયા સુધી બંનેને ખારા ચોકડીની એ નાઇટ ડ્યુટીનો ઓર્ડર એ કાઢી આપ્યો. ખારા ચોકડી એકદમ સેન્સિટિવ એરિયો હતા.
બે જિલ્લાની બોર્ડર લાગતી હતી. આજુબાજુનો વિસ્તાર એકદમ ખારો ધૂંધવા જેવો, જમીન એકદમ પોચી અને પોચું હોય એ ડબલ ચીકણું હોય એમ ચીકણી પણ ખરી. ચારેય બાજુ 3-3 કિલોમીટર સુધી નકરા એ ગાંડા અને પરદેશી બાવળના ઝુંડ વચ્ચે ક્યાંક આવળ પણ જોવા મળે. ચરિયાણ વિસ્તાર ખરો, પણ નિર્જન વિસ્તાર હોવાને કારણે ગેરકાયદેસરના ધંધા પણ રાતના બહુ જ ધમધમતા. ગેરકાયદેસર બાવળ કાપવામાં આવતા. દેશી દારૂની ભઠ્ઠીઓ માટે આ વિસ્તાર સ્વર્ગ સમાન હતો, કારણ કે તેના માટે જરૂરી એવા ગંદા પાણીના ખાડા ઠેર ઠેર ભરેલા રહેતા હતા. વળી બાવળિયાની કાટ એટલે ઘાટી અને ગાઢ થઈ ગઈ હતી કે અજાણ્યા માણસો એમાં ખોવાઈ જવાની પૂરી શક્યતા હતી. વળી ખારા ચોકડીએ ચારેય દિશામાં જવા માટે એક એક પાકી સડક હતી, એટલે બુટલેગર માટે સોનાની લગડી જેવું લોકેશન કહી શકાય. આમ તો પીઆઈ પટેલ દીનાનાથ અને વાલજીની નિષ્ઠા અને પ્રામાણિકતાથી સુપેરે પરિચિત હતા, પણ વાર્ષિક રિપોર્ટમાં વિશેષ કામગીરીમાં આ બંને કોન્સ્ટેબલના ખાના ખાલી ન રહે એ માટે એને કશુંક તો કરવું જ રહ્યું. અને એટલા માટે ખારા ચોકડી પર એને બંદોબસ્ત માટે એ રાતની ડ્યુટી આપી હતી. એકાદ બે અપરાધ પકડાય તો પણ ચાલે. અને આજે બને એટલા કે દીનાનાથ અને વાલજી માટે બંદોબસ્તની પ્રથમ રાત્રિ હતી. રાતભરની તમામ જરૂરિયાતો લઈને એ બંને ફરજ શરૂ થવાના 1 કલાક પહેલા જ પોતાની પખવાડિક કર્મભૂમિ પર પહોંચી ગયા હતા. જરૂરિયાતોમાં તો મસાલાના 5 પાર્સલ, પીવાના પાણીનો 20 લીટરનો જગ, મફલર, રેઇનકોટ, જીપ કંપનીના જૂના વખતની પણ બહુ પાવરફુલ એવી ટોર્ચ, 2 લાંબી લાકડીઓ, 2 તીક્ષ્ણ ધારવાળા ચપ્પા, બાકીની વસ્તુઓ તો ટેન્ટમાં જ હતી. દીનાનાથ અને વાલજી ત્યાં પહોંચ્યા એટલે ત્યાંના ફરજ પરમાંથી છૂટા થનાર 2 કોન્સ્ટેબલ પરમાર અને રાઠોડે એમની જરૂરી ટિપ્સ આપી હતી. 11 વાગ્યા સુધી કદાચ એકાદ જણને સૂવું હોય તો સૂઈ જવું, પણ 11થી એ રાતના 4 વાગ્યા સુધી સતત જાગવાનું છે. પાવર બેંક ફૂલ ચાર્જિંગ કરીને સાથે લાવવાની અને મોબાઈલમાં લોકેશન શરૂ રાખવાનું. બાઇક દર અડધી કલાકે શરૂ કરવાની, 5 મિનિટ શરૂ રાખીને પાછી બંધ કરી દેવાની, એટલે એન્જિન ગરમ જ રહે અને કોઈનો પીછો કરવાનો થાય એટલે તરત શરૂ થઈ જાય. નહીંતર આ વરસાદ અને ટાઢોળું છે, 3 કલાક બંધ રહે અને પછી અણીના સમયે બાઇક શરૂ ન થાય તો પછી આપણી અણી નીકળી જાય.
ખાલી ટેન્ટમાં જ ન બેસવું, પણ આ ચારેય રસ્તે થોડા થોડા સમયના અંતરે આંટા મારવા, એટલે વોકિંગ પણ થશે અને શરીર પણ ઉતરશે. બાકી બીવાનું કોઈના બાપથી પણ નહીં, એમ બેફામ બહાદુરી પણ નહીં બતાવવાની. એમ લાગે કે સામેના માણસો વધુ છે ને ખતરનાકના પેટના છે તો કંટ્રોલ રૂમે જાણ કરવાની. બીજા પોલીસકર્મી આવે ત્યાં સુધી રાહ જોવાની, પછી મોરચો ખોલવાનો. પણ વગર જોતી બહાદુરી બતાવીને એકલા હાથે લડવાનું એ સાહસ નહીં કરવાનું, નહીતર ક્યારેય બાળકો ઘરે રાહ જોતા રહી જાય. દીનાનાથને વાલજીને જરૂરી ટિપ્સ આપીને એ પરમાર અને રાઠોડ રવાના થયા અને દીનાનાથ ઊભા થયા. 138ના મસાલાનું એ આ કંઠ રસપાન પૂરું થયું હતું. વધેલો નકામો કચરો કૂચો એ મોઢામાંથી કાઢીને એક બાજુના ખાળિયામાં ફગાવ્યો. પાણીના 3 ગ્લાસ પીને પોતાની ફાંદ પર હાથ ફેરવીને એ ખારા ચોકડીના જમણી તરફના રસ્તા પર એ ટહેલવા લાગ્યા હતા. કાળી રાત્રિ વધારે કાળી બની હતી. છાંટા આવતા બંધ થયા હતા, પણ પવનની ગતિ થોડીક વધી હતી. એમ એના કાને એમને જાણ કરી. વાલજીની બીડી પણ પૂરી થઈ ગઈ હતી. એ પણ ખારા ચોકડીના ડાબી બાજુના રસ્તા પર ટહેલવા લાગ્યો. 10 મિનિટ પછી વળી એ બે પોતાની ખુરશી પર આવીને ગોઠવાયા અને અધૂરી વેબ સિરીઝ શરૂ કરી. ત્યાં અચાનક ઓદરાતી બાજુના રસ્તા પર દૂરથી એક પ્રકાશનો શેરડો પડ્યો અને બંનેની આંખો ચમકી ઉઠી. ફટાફટ મોબાઈલ ખિસ્સામાં નાખીને એ બંને સતર્ક થયા. વાલજીએ સફેદ બાઇક શરૂ કરી. બાઇક એક જ કિકથી સ્ટાર્ટ થઈ ગઈ. પછી વાલજીને ખ્યાલ આવ્યો કે આ તો સેલ્ફ સ્ટાર્ટ છે, કિક છે પણ એની જરૂર નથી. એટલે વળી બાઇક બંધ કરીને સેલ્ફથી ફરી સ્ટાર્ટ કરી. દીનાનાથ એકી ટશે પ્રકાશના શેરડા તરફ જોઈ રહ્યા હતા. ધીમે ધીમે પ્રકાશ વધી રહ્યો હતો. બાઇક લાગે છે, ગતિ પણ તેજ છે, નક્કી કોઈ ગુનેગાર હોવો જોઈએ. દીનાનાથ બોલ્યા, આપણે તૈયાર જ છીએ, પડશે એવા દેવાશે, બાકી આપણે કોઈથી બીતા નથી. જેટલું હોય એટલી હિંમત કરીને વાલજી બોલ્યો. આવી ઘટના એના નોકરીના કાર્યકાળ દરમિયાન ખૂબ ઓછી બની હતી, એટલે એનું કાળજું પણ થરથર કંપી રહ્યું હતું. ઠંડી હોવા છતાં એના ચામડીના રૂવાડા ઊભા થઈ ગયા હતા. શરીરમાં ઉત્તેજના વ્યાપી ગઈ હતી. આંખોમાં એક અજબ ભય વ્યાપી રહ્યો હતો અને એ બાઇક જ હતી. બાઇક ખારા ચોકડીથી ડાબી બાજુ વળી અને આ બંને સિસોટી મારતા રહ્યા.
અને બાઇકવાળાએ જાણે એ બેયને જોયા જ ન હોય એમ બાઇક મારી મૂકી. બંનેના ધ્યાને એ આવ્યું કે બાઇક એ ચલાવનારની આગળ એક મોટું પોટકું હતું, જે બાઇકની પેટ્રોલની ટાંકી પર હતું અને બાઇક ચલાવનારે પોતાની પાછળ એક મોટી અને ભારે કીટ લગાવેલી હતી. એક તો કાળી ડિબાંગ રાત, એમાં કાળા રંગનું બાઇક અને કાળા માથા પર કાળું હેલ્મેટ ચડાવેલું, એટલે બાઇક સવારનું મોઢું તો કોઈ કાળે ઓળખાય એવું નહોતું, પણ પેલું પોટકું સફેદ રંગનું હતું. યુરિયા ખાતરની થેલીમાં કશું ભરેલું હોય એવું એને લાગ્યું, પણ સિસોટીના અવાજથી અને હાકલા પડકારાથી પણ બાઇક ઊભું ન રહ્યું. એટલે દીનાનાથ અને વાલજીને પાકો વહેમ ગયો. હવે શું કરવું? એક જ બાઇક વાળો અને એ હતા બે, એટલે કંટ્રોલ રૂમમાં પણ જાણ ન કરાય, ખાલી મોટી વાતો થાય અને હાંસીને પાત્ર બનવા કરતાં એ બાઇકનો પીછો કરવામાં જ એ સલામતી છે એમ માનીને એ દીનાનાથે બાઇક સ્ટાર્ટ કર્યું કે તરત જ એ વાલજી એક મોટી લાકડી હાથમાં લઈને સબ દઈને બાઇકની પાછળ ગોઠવાઈ ગયો અને પોલીસનું સફેદ બાઇક એ પૂરપાટ પેલા કાળા રંગના બાઇકનો પીછો કરવા એ લાગ્યું. 1.5 કિલોમીટર પછી પેલું બાઇક દેખાયું. આગળ રસ્તા પર પાણી ભરાયા હતા, એટલે પોટકાવાળા બાઇક સવારે બાઇકને ધીમું પાડ્યું હતું. તેની લગોલગ પહોંચીને દીનાનાથે ઘુરક્યું કરતા હોય એમ ત્રાડ પાડી, ઊભો રે, એક ઓડા બેરો છો, સિસોટીનો અવાજ નથી સંભળાતો? નાડા તોડાવે જ જા છો. બે ખારા ચોકડીએ ઊભા નહોતા ભાળ્યા, ઊભા નહોતા ભાળ્યા નહોતા કે શું? શું છે આ પોટકામાં? ચાલ બાઇક બંધ કર અને પોટકા સાથે તું સરેન્ડર થઈ જા, નહીં તો ડોહિયા લાકડિયું સગી નહીં થાય. અને પેલા યુવાને બાઇક એક સાઈડમાં લીધું, બાઇકનું સાઈડ સ્ટેન્ડ ચડાવ્યું, પોટકું જમીન પર મૂક્યું, માથેથી એ કાળું હેલ્મેટ ઉતાર્યું, બે કાનમાંથી બ્લૂટૂથ ઇયરફોન કાઢ્યા, ખિસ્સામાંથી મોબાઈલ અને રૂમાલ કાઢ્યા, મોબાઈલમાં વાગતું સંગીત બંધ કર્યું, પોતાનો ચહેરો રૂમાલથી લૂછ્યો અને દીનાનાથ અને વાલજીની સામે એક પણ શબ્દ બોલ્યા વિના એ અદબથી ઊભો રહ્યો. વાલજીએ પોટકું ખોલ્યું, અંદરથી મોટી મોટી નોટબુકો નીકળી. યુવાને પોતાની કીટ પણ આપી દીધી હોત તો એમાં પણ 2-3 પુસ્તકો અને એક જોડી કપડાં નીકળ્યા. યુવાન પાસેથી કશું જ મળ્યું નહીં. અને દીનાનાથે જોયું કે યુવાનના ચહેરા પરથી તે કોઈ બુટલેગર કે ગુનેગાર જેવો દેખાતો નથી. શું છે આ બધું? વાલજીએ કડકાઈથી પૂછ્યું.
એકમ કસોટીની બુક છે, ધોરણ 6 થી 8ની બુક છે. નિશાળેથી ઘરે લઈ જાઉં છું, ઘરે ચેક કરવા. યુવાને જવાબ આપ્યો. શું નામ છે તારું? આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ છે? દીનાનાથે પૂછ્યું. જી, મારું નામ નિખિલ, મારી પાસે બધુંય છે, પાસપોર્ટ અને પાન કાર્ડ પણ છે. કહીને એક ડોક્યુમેન્ટથી ભરેલું આખું વોલેટ ખોલીને દીનાનાથને આપ્યું. એ આખું ખોલીને નિખિલે દીનાનાથને આપ્યું અને ટોર્ચના પ્રકાશમાં દીનાનાથે એ પુરાવા જોયા. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ, BLO ઓળખપત્ર, આધાર કાર્ડ, શિક્ષક તરીકેનું એ આઈડી કાર્ડ, આટલા પુરાવા તો દીનાનાથ પાસે પણ નહોતા. પણ આટલી મોડી રાતે નિશાળીથી આ એકમ કસોટીની બુક કેમ લેવા જવા પડ્યું? દિવસે લઈ આવાય ને, અને અમને ભાળીને બાઇક ઊભી રખાય ને. અવાજ નહોતો સાંભળ્યો. જવાબમાં નિખિલ બોલ્યો. કાનમાં બ્લૂટૂથ હતા એટલે અવાજ મને સંભળાણો નહીં. તમને જોયા પણ નથી અને થોડી ઇમરજન્સી હતી. રહી વાત રાતની, તો નિશાળ ખોલવાની તો આજે શનિવારે નિશાળ બંધ કરીને મારા વતનમાં ગયો હતો. 60 કિમી દૂર એ બાકી આ બાજુના ગામમાં ભાડે રહું છું. નિશાળ હતો ત્યારે મારા બાપનો ફોન આવ્યો હતો. મારા બાપાનો ફોન આવ્યો હતો કે દાદાનું શ્રાદ્ધ છે. નિશાળેથી સીધો વતનમાં નીકળી ગયો. શ્રાદ્ધમાં ભજીયા અને ખીર ખૂબ ખાધી. બપોર પછી જ મારે નીકળવું હતું તો વરસાદ નડી ગયો. વરસાદ બંધ થયો સાંજે અને નીકળી ગયો. રસ્તામાં હું નોકરી કરું એ ગામ આવી ગયું અને નિશાળની ચાવી હતી મારા ખિસ્સામાં. નિશાળ પણ રોડ ટચ, એટલે થયું કે લાવને આ એકમ કસોટી લેતો જાઉં. કાલ રવિવાર છે એટલે ઘરે જ જોઈ નાખીશ. નિશાળ ખોલીને એ એકમ કસોટીનું આ પોટકું બાંધ્યું, બાઇક પર આગળ મૂક્યું અને બાઇક ચલાવી. એમાં ઇમરજન્સી આવી ગઈ. પોટકું મોટું અને મારું પેટ પણ મોટું. પેટ આરે પોટકાનું ઘર્ષણ થયું હોય કે બપોરે શ્રાદ્ધમાં વધારે પડતી એ ખીર અને ભજીયા નડી ગયા હોય, એ જે થયું હોય એ રામ જાણે, પણ પેટમાં બળવો શરૂ થઈ ગયો. આ બળવાને ડામી દેવા માટે શરણાગતિ સ્વીકારીને એ તાત્કાલિક એ મારે ટોયલેટ જવું પડે એવી સ્થિતિનું નિર્માણ થયું. એટલે મેં બાઇક એ ફૂલ સ્પીડે ચલાવી હતી. હવે અહીંથી તો હું ભાડે રહું છું, એ ગામ સાવ નજીક જ છે. બસ આ જ કારણ હતું ફૂલ સ્પીડે બાઇક ચલાવવાનું, બીજું કોઈ કારણ નહોતું. તો ભાઈ તમે નીકળો, નહીં તો તમારે છેટું પડી જશે. ભલા માણસ કહેતા પણ નથી. આવી ઇમરજન્સી હોય તો ઊભું રહેવું ન પાલવે. તમે હવે ઝડપથી નીકળો.
આટલું કહીને દીનાનાથે એ પેલું પોટકું બાઇક પર આગળ મૂકી દીધું અને વાલજીએ નિખિલને પાછળથી એ કીટ પહેરાવી દીધી અને માથા પર હેલ્મેટ પહેરીને નિખિલે બાઇક મારી મૂક્યું. અને દીનાનાથ અને વાલજી એ પોતાના ટેન્ટ પાસે ખારા ચોકડીએ આવ્યા. દીનાનાથે વળી 138નો મસાલો ચોળ્યો અને વાલજીએ બીડી સળગાવી. દીનાનાથ બોલ્યા, લાગે છે કે આપણા ભાગ્યમાં કોઈ ગુનેગાર પકડવાનો ડેટા જ નહીં હોય. આપણે બળ કરી જોયું પણ નસીબ જ સાથ ન આપે તો આપણે શું કરી શકીએ? વાલજીએ ઉત્તર વાળ્યો અને બીડીનો ધુમાડો નીકળ્યો. વાદળનો ગડગડાટ ધીમો પડી રહ્યો હતો. વીજળી પણ ચમકતી એ બંધ થઈ ગઈ હતી. બંને વળી મોબાઈલ કાઢીને એ અધૂરી વેબ સિરીઝ જોઈ રહ્યા હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.